હવે ખાવા બાવા થઈ ગયો છે, ભૂખ લાગી છે જબરજસ્ત. અને શાકભાજી લાઈન મેલી તે હવે ખાવા કરી દીધું હોય તો સારું ને. હવે તમે તો એ ઢોલિયા ઢાળી અને નિરોધથી બેઠા, ખાઈ ખાઈને બેઠા છો, ભૂખ્યા બેઠા છો.
ક્યાંથી ખાઈ ખાઈને બેઠા હશે?
ચમ?
હોય તો અમે તો શાકભાજીની વાટ જોઈને બેઠા છો.
તે આટલી બધી ગરમી શું લેવા કરો? શાકભાજી તો તમે ભાડી જ નહીં, મેં લાઈન મેલી.
તમે કેમ હું ખેતર ઓટો મારતા હું શાકભાજી લેતા હોઉં, તમે તો વાટ જોઈને બેસવાના જ છો ને.
નિરતથી વાટ જોઈને બેઠા જ છે.
હોવે જ ને તાર.
કદાચ તમારે મોતિયા આવ્યા હોય ને તો આપણે પાટણમાં ડૉક્ટર જોરદાર છે. અને તમે છે ને મોતિયાવાળા ધોળા સોહમાં ના લાવતા અને પેલા કાળા ડાબલા આવે ને એ લગાવજો. શાકભાજી તો ઓગળા વસે લાઈન મેલી, મેં ઓગણા વસે કલાક થયું.
અમને તો કોઈ મોતિયા નહીં આયા, ઈ તો કેવું પડે કોંકણે પડી તો અમે તો હેડાવરો જોવા.
વેલા હેઠ ભોંગળા હોંગળા તળી અને ખાઈને પેટ ભરે વરું. અને અમને તો ભાવે નહીં, શું કરે, ઉઠે એવા ક્ષેત્રમાં જતા રહે, ભોંગળા ખાઈને પેટ ભરીને બેઠા, ત્યાંથી 2 વાગે ખાવા થાય તો ચિંતા હોય.
સારું, હવે હેડો વતાડો ચોકન ઓગણે લાઈન મેલ્યું છે.
આડો વતાડા હે અસલ બાપડા ઓથળા હોય ને ઓથળા, એ લાકડી આમાં મારતા હોય ને તમારે જેવી ફૂટી ગયેલી હોય એ ભાડે આ થેલી ભરેલી ઓગણા પાસે શાકભાજી પડી.
કે હવે તો દેખાડી કે ઓગણા પાસે શાકભાજી પડી, અમને ક્યાં ખબર હતી તારે?
અસલ બેસીને વાટવાનું કરો, લ્યો આ વાટકો ને હાટકો આલું. અને મારી માની સોગન હું ખોટું કહું, આ પેલો શો કે પાપડ પાપડ ને હાપડ પેટ ભળી રહ્યા છે, ખાઈને આ ભૂકા પડ્યા પછી શાકભાજી નોમ લે આરે.
હે,
શું
આ તો કાકડો ઉપાડીને આયા છે.
અને પણ કાકડો તે કાકડો જ લાવ, તાર શું લાવ?
કોઈ ગવાર ફળી હવાર ફળી ના ખેતરમાં ઘણું શાકભાજી હતું, ના લાવો
એ તો બટ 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 કોઈએ આટલો પૂરો રાખ્યો નથી.
તારે?
કોણ રેટા ક્ષેત્રમાં કોણ રાખે?
આવા કઢી ટોસનો શાક કરવાનો
પણ એક નથી લાયો કોઈ.
તારે?
કુણી કુણી અંદરથી ગોતી ગોતી અને એનું શાક કરો ને બીજી છોકરા નાલ દેજો, ખાઈ જશે.
અરે તમે મારા હાથે તરબૂચ લાયા.
તે તરબૂચ જ લાયો ને,
હવે પણ ચમ કાપીને લાયા હું એમ કહું.
એ તો મેં જોયું તું.
હા
મને જો કાસું હોય ને તો તમે ઓલી કાસું તો હું ના લાવું ને, તે મોકું પાકું છે કે ગળ્યું છે કે કેવું છે તે કાપીને જોઈને લાવે.
હા, એવું હે?
અસલ ખો તમે તાર કેવું ગળ્યું હે?
મસ્ત ગળી હો, મસ્ત ગળી.
અરે આવા તો જેટલાય પડ્યા હતા પણ એક જ ફાડ્યું તમે ઓલી જ હું લાયો.
તે ચમ ફાડ્યું એક જ લાયા?
હે
હા,
જોજો તમે હમણાં સટકે હો. ચમ ફાડ્યું લાયા હશે?
ચમ પણ લાયા એમ કહું.
તમે ખાધું કે ના ખાધું?
હવે જબર ગળ્યું હે, કાઢું ખરી.
અહીંયા રેઠા ક્ષેત્રમાં આવડી શેગુ નહીં રહેતી, એ આવડાવડો તળબૂચ રે.
હા, ના જેમ
એ ભૂંડ ખાતા તો ભૂંડ પાસેથી પડાઈ લાયો તમે ઓલી તમે ધરીને ખો.
એ આવું તો મારે તો કઈ એવા બેઠા ધંધાના ખાવા નહીં.
તળબૂચ તળબૂચ ખાવા જાય તારે એમને ખબર નહીં પડતી હોય રેઠા ક્ષેત્રમાં ના રે, જ્યાં ટણાટણ કરતા. હવે કોદાળ ખાવાનું નામ લે ક્યાં જુ.